હેલો મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ. જાજો ટાઈમ ન લેતા ગિરનાર ટ્રીપની આપણે શરૂઆત કરીએ. ચોમાસાના કારણે ઠંડુ વાતાવરણ હોવાથી અને ઠંડો ઠંડો પવન આવતો હતો અને વરસાદ વાતાવરણ અને સાથે સાથે વાદળાનો ઘેરાવો હતો, જેના કારણે આભ ઢંકાઈ ગયું હતું અને સુંદર અલૌકિક સ્વર્ગ જેવો અનુભવ થઈ રહ્યો હતો. સીડી પર ટ્રાફિક ન હતી અને અમે સુંદર નજારો ઉઠાવવા સીડીથી થોડાક બહાર ગયા હતા, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અલૌકિક સુંદરતાનું દૃશ્ય જોયું અમે. ત્યારબાદ ધીરે ધીરે ઉપર ચડવાનું ચાલુ રાખ્યું અને વાદળોની વચ્ચે આટા ફેરા મારતા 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 ઉપર ચડ્યા, જ્યાં થોડુંક ખુલ્લો વાસ થતાં અમને સુંદર નજારો અને જંગલનું વાતાવરણ નીચેનું દેખાયું અને જૂનાગઢના દર્શન કર્યા, ખૂબ આનંદ મેળવ્યો. આવું વાતાવરણ તેમજ આ સુંદર દ્રશ્ય જોવા માટે ચોમાસામાં જ આપણે ગિરનાર ચડવા જવું જોઈએ એવું મારું માનવું છે. તથા ઉપરથી ગિરનારના જે ઝરણા પડતા હતા તે પણ જોયા. સાથોસાથ એટલું બધું ધુમ્મસ છવાયું હતું ને વાતાવરણમાં વાદળાઓ ઉપર અડી અડીને નીકળતા હતા તે પણ અમે જોયા, સાથે સાથે આનંદ લીધો. અને હા, આશ્રમ જ્યાં જ્યાં વચમાં આશ્રમ આવ્યા ત્યાં આશ્રમની પણ મુલાકાત લીધી, દર્શન કર્યા અને ગુરુજીને પ્રણામ કરી અને અમે આગળ વધ્યા. ત્યારબાદ અમે એક ખીણની મુલાકાત, જે ગિરનારની જૂની સીડી તરીકે જાણીતી છે, અને નવી સીડી પર પણ ધુમ્મસ વાતાવરણ અને વરસાદથી જે અલૌકિક દ્રશ્ય બન્યું હતું તે તમે જોઈ શકો છો વિડીયોમાં. ખૂબ જ આનંદ અને ઠંડુ વાતાવરણમાં થોડીક વાર તો ઠંડી ઠંડી લાગી અને ટાઢનું પણ આનંદ થયો. ટાઢ લાગી થોડી ઘણી, પણ પછી વાંધો ન આવતા આગળ અમે ચાલુ રાખ્યું કામકાજ. અને થોડાક ઉપર જતાં અંબાજી પહોંચતા પહોંચતા જે ટ્રાફિક થઈ છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. પૂરેપૂરી ટ્રાફિક જામ થઈ ગઈ હતી અંબાજી પર અને દત્તાત્રેય ચડવાનું નામુમકિન જેવું અમને લાગ્યું. તેથી અમે અંબાજીમાં શ્રી માતા અંબાજીના દર્શન કરી અને આગળ વધ્યા. ત્યાંની ટ્રાફિક બહુ ખૂબ જ વધારે હોવાથી દર્શન ન થયા, તેના કારણે અમે જૂની સીડીએથી રિટર્ન નીકળ્યા ત્યારે તડકાનું વાતાવરણ થઈ ચૂક્યું હતું અને નીચે ઉતરતા અમને ખુલ્લું વાતાવરણ જોવા મળ્યું, જેમાં સુંદર સુંદર જંગલ અને નજારા જોવા મળ્યા. વન્ય પ્રાણી પક્ષીઓ અમને ન જોવા મળ્યા, તેનું અમને ખૂબ ઓલું દુઃખદ છે. છતાં તમે ખીણની મુલાકાત લીધી, જે આપણે માથેરાન જેવું જ ટૂંકમાં આપણે જાણી શકીએ તેવું વાતાવરણ થયું હતું. અને ખીણ વચમાં આવે જૂની સીડી પર જતા આ વાતાવરણ તમને જોવા મળશે. જૂની સીડી ખૂબ જ કરાર હોવાથી થોડો ઘણો પ્રોબ્લેમ થઈ શકે છે. સાથે સાથે જૂની સીડીએથી ઉતરતા આપને જટાશંકર મહાદેવના દર્શન થાય છે. ત્યાં નાના નાના ઝરણાઓ વહે છે અને ખૂબ એટલે ખૂબ જ ઠંડુ પાણી હોવાથી ત્યાંનું છતાં અમે નાહ્યા અને ગિરનારના દર્શન કર્યા, જંગલનો લાવો લીધો. તેથી તમે ગિરનાર ચડવા આવો કે ના આવો, પણ જટાશંકરના અવશ્ય મુલાકાત લો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરી દેજો. જય ગિરનારી.
મારા પરમ ઉપકારી. આ ભુવાજી.